ગુડ મોર્નિંગ, નમસ્તે, જય જય શ્રીરામ. તો ભાઈ અત્યારે ફરી તો એની ભેગા થઈ ગયા અહીં અને અત્યારે ટાઈમ નહીં કયો, અત્યારે જઈએ ભાઈ સવેલા, બરોબર.
ભાઈ ખોટું બોલ્યો. અગિયાર વાગે
અને આજે બીજ અને આજે એક ઇન્ફ્લુએન્સર એટલે ઇન્સ્ટાગ્રામમાં આપણે ઓળખતા હો કદાચ તમે, ડીજે લવર, અને એ આવવાના, બરોબર. જોઈએ હે હવે મળી કે નહીં મળતા આપણને, બરોબર. અને જઈએ સવેલા, ચલો મળીએ આગળ જઈને. ભાઈ નીકળી ગયા હી on the way, on the way. ભાઈ નામ કોકી ગયા હી ડુંગો ભાઈ,
ડુંગા
અરે અહેન લે
જાઉં.
ડુંગો. અરે બુધો બુધો કલર જાય ને તો પૈસા પાછા. ઓ ભાઈ હાઈ કર દેજો બધા. હા ભાઈ આઈ ગયા હી સવેલામાં, સવેલા મંદિરે રોમા પીના, બરોબર.
દર્શન કરવા, બરોબર.
બાકી ભીડ જોઈએ છે, હવે દર્શન તો અહીં ભીડ હે તો ભાઈ દર્શન નહીં કરીએ આપણે, બરોબર.
હા, ડાયરેક્ટ બે નંબર.
બહારથી દર્શન કરી લે અહીં, જો ભીડ હોય ને તો.
તો
અને જોઈએ આગળ
શું થાય?
પેલું વિડીયો ઇન્સ્ટાગ્રામનો અહીંથી જ બનાવ્યો, તેમાં સારા વીસ હજાર હતા.
હા,
લીગલી દર્શન થાય ને તો સારું હે, બાકી બ્લેકમાં દર્શન કરવાના
બ્લેકમાં જ થાય દર્શન.
નહીં એટલી બધી લાઈન નહીં.
હું નહીં
અલે આપણે તો પેલ બાજુ હ રોંગ એન્ટ્રીમાં
બાર ટકા લેવાય મંગા.
પછી પાડો ને પાડી તું
હા, બાદ જવાનું મારું ભાઈ.
હોય જવું.
હા, જોડે બંગડીના ફોન લેતો.
એ મંદિર આગળ બે ભિખારી બેહી રહે ને તો રૂપિયા રૂપિયા આલજો. અરે અને ભીડ એક નંબર હે ભાઈ, ભીડ એવી હે ને કે દર્શન કરવા અહીં બેસી જાય, પણ હું દર્શન કર.
દર્શન કરી લઈએ અમે પગથિયે પગ
હા ભાઈ દર્શન કરવાની કોઈ ઈચ્છા નથી, છેક ગેટે જેલા પાસે આયા દર્શન કરવાનું, ફરી લાઈનમાં જોડાઈ જાય એટલે પહેલથી જ જોડાયા તો હું વાંધો હતો.
અચકરે લાઈનમાં.
હું કેવું ભાઈ? હા હા ભાઈ અમારે હોમ જોવી વિડીયો બનાવી તો ભાઈ આટલે ભીડ હ અહીં ઊભા હે.
હા ભાઈ, તો ગોડો પાછો
હવ મેં ગોવાડો હી પાછો અને પાછળ ભીડ જોઈ લો તમે.
પ્રેમી બધી તે પ્રેમી મારી લાઈનમાં તમ તારે.
હા આરી કાર્ય અમારી.
લાઈન આગળ જતી રહી. ઊંઘ હજી ત્યાં આગળ જતી. ઓહો હો હો, ખમા ખમા, બોલ બોલ ફરી બોલ. હલવા કે
હવે બાવળીએ કીએ ને
આપણી અરે આપણી લાઈન ને હેડતી.
આગળ આગળ આવી ગયો, આવી ગયા.
બે માનું દર્શન રહી ગયો હી હજુ. હું દીધું ભાઈ તો દર્શન નાના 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 કરતા ભાઈ દર્શન થઈ ગયા બરોબર. બહુ ભીડ હતી યાર, આમ હા હે નતો લેતો, શ્વાસ નતો લેતો, પણ જો કે દર્શન થઈ ગયા અને રોમાપીરની દયા હતી, એમના દર્શન કરાવવા હતા એટલે બરોબર. અને બે તો વોમિટ થતી ને તે એક બાદ નાહી ગયો તો પેલા તો, પણ પેલા પેલો શું કહેતો હતો, કોક કહેતો હતો ને બરોબર.
એવું લાગે જ નહીં. દર્શન કર લે, દર્શન કર લે કે.
હા ભાઈ, ગમે તો જવાનું હોય, લગન હોય કે મંદિર જવાનું હોય. વાહ વીરુભાઈ, હા વીરુભાઈ આવી ગયા અમારે. એ તો ભાઈ નીકળીએ હવે ઘર તરફ બરોબર. ટ્રાફિક હે, જોરદાર ટ્રાફિક. હા
પાટીદાર, જય પાટીદાર.
જય જય. આ ડેમો આ ડેમો મારે ને ડીજે પેલા ગાડી કાઢી લેજે મને કે ના. અને મી કઈ ડીજે હોય વરવાનું.
બંધ. એવું થયું? શું થયું લે?
આજે ભાઈ ફોન કરું પાછું.
તું તો માછર એમ કેતો હતો.
ચૂર ચૂર કર્યું હતા.
બોલ માં શું રીતે માવો બેઠો
નાટક ના હોય ભાઈ. ચોઈલા આવી ગયા અહીં આપણે અને ભેલ ખાવા બેઠા, પણ મારે ઉપવાસ અને જાણે નાસ્તો કરવા ને તાર મારા અપ્પા જ હોય એટલે આ લોકો ફાઈ જ હોય એટલે મારે તો બે આવવાનું હો. આ બેન ભેલ બનાવી છે, ભેલ મિક્સ નહીં, અને પેલા મને વીસ રૂપિયા આલ દેવા એટલે મેં મારું કરી નાખું.
નાસ્તો કરતા હું મીએ.
હમ ભાઈ આપણે તો આપણું કરી નાખ્યું બરોબર. હું કેવું ગીરીશ એમનું કરી નાખ્યું, ગીરીશ એમના ભેલ તૈયાર થાય. મન દે એમ જુઓ બે. હા હા પેલો જો એ હા આવી જો ભાઈ. તો નાસ્તો વાસ્તો કરી અને પાછા આવી ગયા બે મન દુકાને. અને બે મળે જો આ પરચુરણ કાઢી બધું ખજાનો, હે દુકાનનો ખજાનો કાઢ્યો.
આ ભોસડીના ટાઈમિંગ કેમ તો મી ના પાડી.
તો ભાઈ ચલો હવે જઈએ હે ઘેર બરોબર. બે મન બે જઈએ હવે ઘેર, દુકાન તો બંધ કરી દીધી.
એક માપની વાત કરવાની.
ભાઈ, માર બુઆજીની ગાડી બગડી હે, શું થયો?
લે પકડ.
ખોલીને જુદું પાર દેવું કે
એ વીડિયો નહીં હોય. આ તો આ તો ટેબલ
કારીગર
ભાઈ?
ટેબલ
સ્પેશિયલ આ બુઆજીની ગાડી બેમો ચોકન.
ભોગા જો મોય બેલે તો આઈ પડી.
એ પરખું તો બેન્ડ વળજી ખોખું.
અરે યાર, અમે ચોય ખોટું નહીં મેલ અમે, બરોબર?
પર ખોલ લાગે જેમાં
ખોલી જ નાખું.
તો ભાઈ, આપણે આવી ગયા છે ઘેર અને અત્યારે વાગે હળા પોચ અને દૂધ કાઢવા બેઠા અહીં. આપણે થોડું થોડું આવડે ને થોડું થોડું નહીં આવડતું, પણ જો કે ટ્રાય કરીએ છે, ચાલુ છે ટ્રાય, બરોબર? કારણ કે આપણે એ જ કરવાનું હોય, એ જ આપણો ધંધો, એ જ આપણો બિઝનેસ, બરોબર? આથી થાક લાગે યાર કોડોમાં, એના માટે કોડો મજબૂત જોઈએ. શું કેવું? હા, તો એકદમ કાઢવાનું, એકદમ રજા હોય એટલે પછી રનિંગ તૂટી જાય નહીં.
રોજ કાઢવાનું.
પણ રોજ તો બેહવા નહીં દેતા લોકો.
કોણ નહીં બેહવા દે એ
પેલી ગયરી એ તો ગાય હારી હોય ને તે કૂદતી નહીં, નક ઉપર બે જાય. શું કેવું? પેલા જેવી હોય તો પાછા જેવી લાય દૂધ વાલો.
શેગરાયું કરવાનું.
હા, હમણાં શું કેવું? આપણા કોણ બધી સીધી થઈ જાય. ભાઈ, નહીં લીધું. અત્યારે વાઘ છ, સાડા છ વાઘ, બરોબર? અને દસમાની આરતીમાં જઈએ, બરોબર?
લાકડો તો એમ અંગાર નહીં રાખતો.